એકવાર જરૂર સાંભળજો જીવનનું કડવું સત્ય કે લક્ષ્મણને પોતાના ભાઈ રામ માટે એટલો પ્રેમ અને માન હતું કે પત્નીને છોડીને ભાઈ સાથે ચૌદ વર્ષ વનવાસ કરવા નીકળી ગયા હતા. જ્યારે અત્યારના ભાઈ પોતાના સ્વાર્થ અને પત્નીની ખોટી વાતોમાં આવીને રામ જેવા ભાઈને ગુમાવી દેતા હોય છે. સાવ સાચી વાત છે ને? સમજાય તેને વંદન. એક ભાઈને કચરામાંથી મૂલ્યવાન હીરો મળી આવ્યો. એ હીરો વેચીને વૈભવ માણવાને બદલે જીવનભર બીજા હીરાની શોધમાં કચરો જ ફેદતો રહ્યો. જીવનમાં પણ આવું જ છે. જીવનનો આનંદ લેવો હોય ને તો જે નથી એની ચિંતા છોડો, જે છે એનો આનંદ માણો. સાવ સાચી વાત છે ને? ભગવાનનું સંતુલન પણ કેટલું અજીબ છે. સો કિલોનો અનાજની બોરી જે ઉઠાવી શકે છે ને એ ખરીદી નથી શકતો, અને જે ખરીદી શકે છે એ ઉઠાવી નથી શકતો. આ સમજજો, સાચી વાત છે ને? સમજાય તેને વંદન. ધનથી ગરીબ રહો પણ દિલથી રહેજો ધનવાન, કારણ કે ઝૂંપડીમાં લખ્યું હોય છે સુસ્વાગતમ અને મહેલમાં લખ્યું હોય છે કૂતરાઓથી સાવધાન. સાવ સાચી વાત છે ને? તક બધાને મળે છે અને સમય બધાનો આવે છે. કોઈ ચાલ ચલી જાય છે તો કોઈ સહન કરી જાય છે. સાચો ને? શંકાનો કોઈ ઈલાજ નથી, ચરિત્રનું કોઈ પ્રમાણ નથી, મૌનથી સારું કોઈ સાધન નથી અને શબ્દોથી તીખો કોઈ બાણ નથી. સાવ સાચી વાત છે ને?